જિલ્લા ટ્રાફિક દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે બાઇક રેલી યોજાઈ જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા અને આરટીઓના અધિકારીના હસ્તે લીલી ઝંડી આપી બાઇક રેલીને પ્રસ્થાન કરાવાયું આ બાઇક રેલીમાં અલગ અલગ સૂત્રોચ્યારના બેનરો સાથે નડિયાદ કલેક્ટર કચેરીથી ઇપકોવાલા હોલ સુધી યોજાઈ હતી બે હજાર ત્રેવીસમાં સમગ્ર ભારતમાં એક પોઈન્ટ સાત લાખ વ્યક્તિઓના અકસ્માતથી મોત થયા ચાર પોઈન્ટ પાંચ લાખ વ્યક્તિઓને ઈજા થઈ તેમજ અઢારથી પિસ્તાળીસ વયના અકસ્માતથી વ્યક્તિઓના મૃત્યુદરમાં વધારો જોવા મળ્યો જેથી માર્ગ અને સલામતી માટે જાગૃતિ લાવવા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલીમાં પશ્ચિમ સ્ટેશનના સિત્તેર પોલીસ કર્મચારી તથા ટીઆરબી જવાનોએ ભાગ લીધો હતો આજે રોડ સેફટી મંથની જે શરૂઆત થઈ રહી છે એમાં નડિયાદ મહાનગરપાલિકામાં આજે બાઇક રેલીનું આયોજન થયું છે એનો એક જ હેતુ છે કે જે વાહન ચાલકો છે એ રોડ સેફટીના ના પાલન કરે અને અકસ્માત આપણા જિલ્લામાં ઓછા થાય એના માટે જિલ્લા પોલીસ વડા જે છે અને આરટીઓ આ સંયુક્ત રેલી એના તત્વાવધાનમાં આજે યોજાઈ જવાની આ રેલીનો રૂટ આખા સિટીમાંથી પસાર થઈને જશે આ રૂટ આપને આરટીઓ તરફથી મળશે હવે આપ લોકો એને વાહન ચાલકોને શું અપીલ આ મારી અપીલ છે કે આપનો જીવ પોતાનું છે સરકાર તમારા સાથે જ છે બધી રીતે મદદ કરે છે પણ પોતપોતાના જે માતા પિતા છે છોકરાઓ છે એના પ્રત્યે આપણી જવાબદારી છે કે સ્પીડ સારી દેખાય પણ સારી હોતી નથી તો સ્પીડથી બચીએ અને વાહનના નિયમોના જે નિયમ છે એને પાલન કરીએ